નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે તાપી જિલ્લાના વાલોડ તાલુકાની. વાલોડ તાલુકો છે અને વાલોડ ગામ હંમેશા ભ્રષ્ટાચાર માટે અગ્રેસર રહ્યું છે. હાલમાં જ 100 કરોડનો ભ્રષ્ટાચાર પણ છાપરે પોકારીને જગ જાહેર થયો છે અને હવે ફરી પાછું વાલોડ ગામની ગ્રામ પંચાયતનો ભ્રષ્ટાચાર ફરી ફણગો ફૂટી નીકળ્યો છે. વાલોડ ગામના પંચાયતના જ એક સભ્ય સતીશ રાઠોડ દ્વારા એક આરટીઆઈ મૂકવામાં આવી હતી.
છે ગ્રામ
આરટીઆઈમાં ખુલાસો થયો છે. આરટીઆઈમાં બ્લોકના બીજા બધા અન્ય કામો જે છે એના ડુપ્લિકેશન કરી અને જૂની ફાઇલ મૂકી નવા બિલ પાસ કરાવી લેવાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે.
પેવર
વાલોડ તાલુકાના વાલોડ ગામની વાત કરીએ તો વાલોડ ગામમાં સતીશભાઈ દ્વારા જે આરટીઆઈ મૂકવામાં આવી તે સતીશભાઈ એ ગ્રામ પંચાયતના સભ્ય જ છે અને એમણે આરટીઆઈમાં ખુલાસો કર્યો છે કે valod gartmpinchayat દ્વારા જે નારા બનાવવામાં આવ્યા છે, પેવર બ્લોકના કામ કરવામાં આવ્યા છે, એ પેવર બ્લોકના કામ થયા નથી અને જૂની જ ફાઇલ મૂકી, જૂના જ બિલ મૂકી, જૂના જીઓ ટેગ બતાવી અને નાણાંની ઉચાપત કરી લેવામાં આવી છે. સમગ્ર ઘટના શું છે એકવાર ગ્રામજનો અને સભ્ય જેમણે આરટીઆઈ મૂકી હતી એ યાચિકા કરતા શું કહેવા માંગે છે એ પણ એકવાર જોઈએ.
મારું નામ ડેનિસા છે, હું આ વોર્ડની સભ્ય છું. અહીંયા જે ગટર લાઈન થઈ છે એ મારી જાણ બહાર છે, મને પણ ખબર નથી કે આ ગટર લાઈન એ લોકો ક્યારે કરી ગયા છે. તો આ સ્થાનિક જે અહીંના જે નાગરિકો છે એના દ્વારા મને જાણવા મળ્યું, તો હું અહીંયા જોવા આવી કે અહીંયા એ લોકોએ ગટર લાઈન કરીને અને આવું ભ્રષ્ટાચાર કરી ગયા છે અને નાણાંનું ઉચાપત થઈ ગયું છે. તો આની તપાસ થાય અને આ વાલોડમાં જે બધા ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે એ બધાની તપાસ થાય અને આગળ અમે આના સારું અમે જિલ્લામાં પણ આની અરજી આપવાના છે કે વાલોડમાં કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
આ ગરનાળાની આપને ક્યારે જાણ થઈ કે આવો ભ્રષ્ટાચાર અહીંયા થયો છે?
આ ગરનાળાની આ લગભગ 3 દિવસ અગાડી એ લોકો દ્વારા જાણ થઈ કે એ લોકોએ કીધું અમને કે ભાઈ આ ગરનાળું અહીંયા નાખ્યું છે, પણ એનું અમને ખબર નથી. આ લોકોના આપણે શું કે શેરડી ફળિયાના સભ્યો દ્વારા અમને જાણ થઈ કે આવું આ લોકો કામ કરી ગયા છે.
આ કામ કોણ કરવા આવ્યું હતું? કઈ એજન્સીનું નામ ખબર છે તમને?
મને એ એજન્સીનું નામ ખબર નથી.
તો કોણ કરવા આવ્યું હતું આ કામ?
એ પલ્લવભાઈ ને સુરેશભાઈ દ્વારા અહીંયા આ કામ કરવામાં આવેલું હતું.
એજન્સીનું નામ આપને ખબર નથી?
નથી, મને નથી ખબર એજન્સીનું નામ.
જી.
વાલોડના 15મા નાણાં પંચમાં જે રીતે કામો દર્શાવવામાં આવ્યા હોય છે અને કામો દર્શાવીને બિલ પાસ કરવામાં આવ્યા છે અને એમાં લખ્યું હોય છે કે વાલોડ ફલાણી ફલાણી જગ્યાએ આ નારું પાસ કરવામાં આવ્યું છે, પણ નવા બિલો જે મૂકવામાં આવ્યા છે એ બિલોમાં કોઈ પણ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો, કોઈ પણ એડ્રેસ બતાવવામાં નથી આવ્યો. ફક્ત વાલોડના આંતરિક ગરનાળા, વાલોડના આંતરિક રોડ રસ્તા, વાલોડમાં આંતરિક બ્લોકના કામો એ રીતે દર્શાવી અને બિલોના નાણાં મોટા પાયેના ઉપાડી લેવામાં આવ્યા છે. એટલે આ નાણાં ઉચાપતનો પણ કેસ થઈ શકે છે, કારણ કે જે સ્થળ ઉપર કામો જ થયા નથી. જ્યારે વાલોડની વાત કરીએ તો વાલોડ ગામમાં એક સ્ટ્રીટ લાઇટ મૂકવા માટે પણ વાલોડ ગામના લોકો ફાળો ભેગો કરતા હોય છે, બધા જ પૈસા ભેગા કરી અને વાલોડ સ્ટ્રીટ લાઇટ મુકાવવાનું કામ કરતા હોય છે. અને વાલોડના જે પંચાયતના નાણાં છે, નાણાંનો ઉપયોગ આવી રીતે ભ્રષ્ટાચાર કરી અને કરવામાં આવે છે બેફામ રીતે. જ્યારે વાલોડમાં તલાટી દ્વારા એક વખત ફરિયાદ કરવામાં આવી હતી અને વાત કરવામાં આવી હતી, તલાટીએ કહ્યું હતું કે વાલોડમાં જ્યારે દાખલાઓ લેવામાં આવે છે ત્યારે વાલોડ ગ્રામ પંચાયતનો એક નિયમ છે કે વાલોડ ગ્રામ પંચાયત જ્યારે પૂરેપૂરા પૈસા ચૂકવશે દાખલાના, ત્યારબાદ જ કોઈ પણ વ્યક્તિને વાલોડ પંચાયતમાંથી દાખલા પણ આપવામાં આવશે. ત્યારે આવા નિયમો લાગુ કરવામાં આવે છે સામાન્ય જનતા માટે, ત્યારે આવા ઉચાપત કરતા નાણાંના નિયમો નાણાં ઉચાપત કરનારાઓ માટે કોઈ નિયમ નથી લાગતો. 4થી 5 લાખ રૂપિયાના નાણાં બનાવી અને પૈસે ચાવ કરી જતા, પંચાયતને ફટકો કરતા, આવા બિલો પાસ કરતા તલાટીને પણ ખબર નથી કે નિયમ શું છે. અને તલાટી એક સામાન્ય નાગરિકે કદાચ ઘર વેરો ન ભર્યો હોય તો એને દાખલો નથી આપતા, ઘર વેરાની રસીદ નથી આપતા અને અહીંયા લાખો રૂપિયાની ઉચાપત થાય છે ત્યારે તલાટી, સરપંચશ્રી અને અન્ય અધિકારીઓ પણ ચૂપ છે. પણ આવનાર સમયમાં જોવાનું રહેશે કે આ ભ્રષ્ટાચાર હજુ ફક્ત આટલું જ છે કે હજુ ભ્રષ્ટાચારનો રેલો હજુ મોટી રકમ પર આવશે.
નમસ્કાર, હું સતીશ રાઠોડ, વાલોડ ગ્રામ પંચાયતનો સદસ્ય છું. વાલોડ તાલુકાની અંદર હાલ મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. એ અંતર્ગત વાલોડ ગ્રામ પંચાયતની અંદર પણ હાલની અંદર વાલોડ શેરડીફળિયાની અંદર એક એજન્સી દ્વારા 2 વર્ષ પહેલાં જે કામ થયેલું હતું તે કામોને ડુપ્લિકેશન કરીને 4,70,000 જેટલી રકમ ઉપાડી લેવામાં આવી છે એવી માહિતી મને મળી હતી. અને આજરોજ અમે ગ્રામજનો અને વિસ્તારના સદસ્ય સાથે અમે લોકો સ્થળ મુલાકાત કરી છે તો જાણવા મળ્યું છે કે વાલોડ શેરડી ફળિયાની અંદર પણ આવા ડુપ્લિકેશનના કામો થયા છે. અને એવા તો કેટલા બધા આખા સમગ્ર વાલોડની અંદર અલગ અલગ વિસ્તારની અંદર રસ્તા, પાણીના ઘણા બધા કામો ડુપ્લિકેશન થયા છે એવી મને માહિતી મળી છે. આવનારા દિવસોની અંદર આ તમામ સમગ્ર કામોની તપાસ થાય એ માટે અમે જિલ્લા વિકાસ અધિકારીને ફરિયાદ કરવાના છે.
જો આને યોગ્ય જવાબ નહીં મળે તો શું કરશો?
જો આનો યોગ્ય જવાબ નહીં મળે તો અમે ઉપરી અધિકારીને પણ સીએમ પોર્ટલ ઉપર પણ અરજી કરવાની તૈયારી રાખી છે અમે.